સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સુવિધાઓ આપવામાં આવી રહી છે. હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવાનો રાજ્યકક્ષા અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તક ખુલ્લી મૂકવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. અરવલ્લી, હિતેન્દ્ર પટેલ, vatsalyamsamachar.
ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે. અસ્તુ.